કેમ છો બધા?
મજામાં.
તમે બધા અમને તમારા ગામમાં લઈ જશો? અમે એ જાણવા ઈચ્છીએ છીએ કે તમારા ગામમાં કેટલા લોકો ગાવાવાળા છે. તો આપણે બધા મળીને જાણીશું કે અહીંયા કેટલા લોકો ગાવાવાળા છે, શું ગાય છે, કેવી રીતે ગાય છે. આપણે તેને બે રીતે કરવાનું છે. એક એ છે કે જે પણ લોકો ગીત ગાય છે તેમનું નામ નોટબુકમાં લખીશું અને તે કયું ગીત ગાય છે તે પણ લખીશું, બરાબર? અને ટેબ્લેટ લઈને જઈશું અને જે લોકો ગાય છે તેમનો
વિડીયો બનાવીશું.
વિડીયો બનાવીશું. ખૂબ સરસ.
તો તમે બધા તૈયાર છો આ ગામની સંગીત યાત્રા માટે?
હા, ચાલો.
નમસ્તે.
ગામમાં જેને ગીત ગાતા આવડે છે તેના વિશે એક નાનકડો સર્વે કરી રહ્યા છીએ.
પધારો મારે દેશ.
ગીત ગાતા અથવા વગાડતા આવડે છે? ઘરમાં કોઈ એવું છે?
चाहे राम का हो चाहे कृष्ण का हो, दोनों का मतलब एक ही है।
गुलाल बालाजी का मंदिर में।
छोरी छापर तो आई साढ़े तीन, डुकरा को मेलो जोर को भरो।
आओ आओ जी गजानंद प्यारा, ताके फूल भरे साऊ न्यारा न्यारा।
बजरंग बालाजी मारे बेड़ा लगा जो पार।
તમારા કુટુંબમાં કોઈ વ્યક્તિ ગીત ગાય છે?
ના.
મને તો નથી આવડતું.
કોઈ નથી ગાતું.
કોઈ પણ નથી ગાતું?
ગીત આવડે છે તમને?
નથી આવડતું.
અને કેટલા ગાવાવાળા મળ્યા?
ત્રેવીસ.
ખૂબ સરસ. શું તમને લાગતું હતું કે આટલા બધા લોકો મળશે?
ના મેમ.
તો કોઈ કહેશે કે જ્યારે તમે બધાના ઘરે જઈ રહ્યા હતા ત્યારે કેવું લાગ્યું, કેવો અનુભવ રહ્યો?
મેમ, તે લોકો નાચતા પણ હતા.
નાચી પણ રહ્યા હતા?
હા.
તેઓ નાચી રહ્યા હતા ત્યારે તમે શું અનુભવી રહ્યા હતા?
સારું.
તેમને ખુશ જોઈને સારું લાગતું હતું?
હા.
તેમને પૂછ્યું કે તમારા પરિવારમાં કેટલા સભ્યો છે? જ્યારે આવો સવાલ પૂછ્યો ત્યારે સારું લાગતું હતું.
મેમ, મને પણ સારું લાગ્યું અને મને ઘણું બધું મ્યુઝિક પણ શીખવા મળ્યું.
હવે આપણે આ વસ્તુમાંથી શું શીખ્યા છીએ? આવું આપણે શા માટે કર્યું? આ બધું કરવાનું એક જ કારણ છે કે આપણે શીખીએ. શું તમારે બધાએ શીખવું છે?
હા મેમ.
ગાવા માટે કઈ કઈ વસ્તુઓની જરૂર છે?
શબ્દ, લય, ભાવ, સૂર.
ખૂબ સરસ. તો આજે આપણે જેના પણ ઘરે ગયા ત્યાં આપણને કોઈ ગીત સારું લાગ્યું?
હા મેમ.
અને અમુક ગીતો તમને સમજમાં આવ્યા?
હા, ના.
કોઈ કોઈ ગીતો સમજમાં ન આવ્યા કારણ કે આપણી પાસે તેના શબ્દો ન હતા. કોઈ પણ ગીતના શબ્દો તમને આવડતા હોય તો જ તે ગીત તમે ગાઈ શકશો.
હા મેમ.
ગીત ગાવા માટે શબ્દ સૌથી પહેલી જરૂરિયાત છે. તો હવે આપણે સૌ કરી શકીએ છીએ કે આપ સૌ જ્યાં પણ ગયા છો, જે ગીત તમને પસંદ આવ્યું છે તેની પાસે જઈને તે ગીતના શું લખવાના છે?
શબ્દ.
શબ્દ. ખૂબ સારી રીતે તે શબ્દો લખવાના છે. જ્યારે તમારી પાસે શબ્દો આવી જાય ત્યારબાદ તમારે તેનો લય જોવાનો છે, બરાબર? લય પછી ભાવ. તો હવે તમારે એ પૂછવાનું છે કે તે લગ્ન ગીત છે કે ભજન છે કે પછી વિદાય ગીત છે, તો તમને તેનો ભાવ જાણવા મળશે.
ભાવ.
હા મેમ.
અને પછી લય, જે તમે જાતે જ આપશો, અને જો તમને સૂર સારો લાગે તો તમે એ જ સૂરમાં ગાઈ શકો છો. તેમનો સૂર સારો ન લાગે તો તમે શું કરશો?
સૂરને બદલી શકાય.
તમે જાતે જ બદલીને તમારો સૂર પણ બનાવી શકો છો.
હવે બીજી એક વસ્તુ કરવાની છે. હવે તમે બધા તમારા ટેબ્લેટથી બધાના ગીતો રેકોર્ડ કરશો.
હા મેમ.
તો તમારા બધાના ટેબ્લેટમાં બહુ બધા ગીતો થઈ જશે, ખરું ને? માની લો કે તમારી પાસે પાંચ ગીતો પણ હોય તો તમારે શું કરવાનું છે? જેમ કે પૂર્વમાં રહેતા લોકોએ ગીતો બનાવ્યા છે, તેને પશ્ચિમમાં રહેતા લોકો સાથે તેમના ગીતોની આપલે કરી. પશ્ચિમમાં રહેતા લોકોએ તેમણે રેકોર્ડ કરેલ ગીતોને પૂર્વમાં રહેતા લોકો સાથે આપલે કરી. તો તમારે એકબીજાને શું કરવાનું છે?
આપલે.
આપલે કરવાથી શું થાય છે? તમારા જ્ઞાનમાં વધારો થાય છે. આપણે સૌ જેટલા પણ ગીતો રેકોર્ડ કરીશું તેને એકબીજાની આપલે કરીશું.
આપલે કરીશું.
આપલે કરીશું.
બરાબર ને? કરી શકીએ છીએ આવું?
હા મેમ.
ચાલો, ખૂબ સરસ. બધા માટે તાળીઓ.
તમારા ગામમાં પણ આવા ઘણા બધા કલાકારો હશે કે જેઓ ગીતો ગાય છે અથવા તો પછી કોઈ વાજિંત્ર વગાડી શકે છે. તો તમે પણ તમારા ગામની સંગીત યાત્રા અવશ્ય કરો. મોટા, નાના, બાળકો, વૃદ્ધો બધાને પૂછો, કલાકાર શોધો, તેમનો વિડીયો બનાવો અને અમને મોકલો. સંગીત યાત્રા દરમિયાન મળેલ માહિતી યોગ્ય રીતે લખવાનું ના ભૂલો. Best of luck.
દાદી, તમે કેટલું ભણેલા છો?
પહેલું ફેલ, બીએ પાસ.